સમાજના મોભીઓએ ભેગા મળી બનાવવામાં આવેલ મંડળ દર મહિને દસ હજાર રૂપિયા આપી જેનું નામ ખુલે તેને રૂપિયા આપવાના હોય, જેમાં જવાબદારી લેનારાઓએ એક સભ્યના એક લાખ રૂપિયા કાપી લીધા બાદ ધમકી આપી હોય. આ મામલે પોલીસે પણ તપાસમાં આનાકાની કરતા પીડિત પરિવાર ન્યાયની માંગ સાથે પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યો હતો.
સુરત શહેરના ભટારના આઝાદનગર રોડ પરના તાજનગરમાં રહેતા અને પશુપાલન કરતા ભરત સોહલાએ સુરત પોલીસ કમિશનરને આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે તેઓના સમાજના મોભીઓએ ભેગા મળી એક મંડળ બનાવ્યું હતું. તેમાં દર મહિને દસ હજાર આપવાનું નક્કી થયું હતું, જેની જવાબદારી સમાજના આગેવાનોને ઘર પાસે જ રહેતા કાળુ ભરવાડ, લક્ષ્મણ ભરવાડ તથા છેલ્લા ભરવાડની હતી. દર મહિને કોઈનું પણ નામ ખુલે તેને રૂપિયા આપવાના થતા હતા. આમ ભરત સોહલાનો નંબર આવતા તેઓનો ભાઈ રૂપિયા પાંચ લાખ પંચોતેર હજાર લેવા ગયો, જ્યાંથી એક લાખ કાપી ચાર લાખ પંચોતેર હજાર આપી અગાઉના ઉછીના આપેલા રૂપિયા કાપી લીધા હોવાનું કહ્યું હતું. તે અંગે વિરોધ કરતા ધમકી અપાઈ હતી. અને અંગે પોલીસમાં અરજી કરતા ઘરે આવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી બનાવ લઈને સો નંબર પર કોલ કરતા પીસીઆર વાન આવતા આરોપીઓ ભાગી છૂટ્યા હતા અને જતા જતા અરજી પાછી ખેંચી લેવા ધમકી પણ આપી હતી. તો ખટોદરા પોલીસે પણ મામલે તટસ્થ તપાસ ન કરી હોય ન્યાયની માંગ સાથે પોલીસ કમિશનર કચેરી પરિવાર પહોંચ્યો હતો.
हमारे साथ घटना ऐसी बनी है कि जैसे कि हमारा समाज के भरवाड़ समाज के जैसे कि काड़ू कुकाबाई भरवाड़, लक्ष्मण काड़ूबाई भरवाड़ और छेला काड़ूबाई भरवाड़, हमारा समाज की जो मंडल वगैरह विछी वगैरह लग रही है, उसको जो चिट्ठी खुलने पे हमको कोई पैसे वगैरह दिए नहीं। अगर हिसाब करने गए और पैसे लेने गए तो हमारे साथ गैर कायदे का वर्तन किया है हम मेरे साथ और मारने तोड़ने की धमकी वगैरह दिया है। और उसके बाद कल रात को दो बजे आए थे घर पे लाठी वगैरह लेकर और जैसे कि सौ नंबर खटोदरा पुलिस स्टेशन को हमने कॉल किया था, उसके बाद कॉल किया, पीसीआर आई, हमारे समाज के जैसे कि लक्ष काड़ू कुका भाई भरवाड़ भाग गए घर से और खटोदरा पुलिस स्टेशन एफआईआर लिखवाने गया, लेकिन मेरी कोई एफआईआर वगैरह कोई कार्रवाई ली नहीं और कुछ सुना नहीं।
अभी कमिश्नर से क्या मांग है?
हमारी कमिश्नर साहब से इतनी मांग है कि जैसे कि जो हमारे मेहनत के पैसे, जैसे कि पाँच लाख पंचोत्तर हज़ार की चिट्ठी जो हमारी खुली है वो हमारे पैसे मिल जाए और हमको न्याय मिले, बस।
હાલ તો સમાજના જ આગેવાનોએ એક લાખ રૂપિયાની ઠગાઈ આચરી હોવાના આક્ષેપો થયા હોય આ મામલે તટસ્થ તપાસ થાય તેવી ખાસ જરૂર છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.